મારો જીવ લઈ જા, મારી માન મૂકી દે. સાહેબ, જમના દૂત કોઈ દી રોવે નહીં, પણ આ બાળકે માતૃપ્રેમ સાંભળી અને આજ યમનો દૂત રડે છે. અડધી રાતનો મજર ભાંગ્યો છે. ગામડું ગામ, મેઘલી રાત છે, હાથે હાથ હુજે નહીં એવી અંધારી મેઘલી મંડાણી છે ને એ અંધારી રાતનો અડધીક રાતનો મજર ભાંગ્યો અને ફળિયાની અંદર એક છોકરો સૂતો છે. વાતમાં ધ્યાન આપજો, બાળક સૂતો છે. પહોંચી જાય, બાળક જાગી જાય, આંખ ખોલે, બાજુમાં એક કાળો ડિબાંગ માણસ, વિકરાળ માણસ ઉભો છે. દીકરો ડરી રાડ નાખી ગયો, કોણ છો ભાઈ, તમે કોણ છો? ધીરે ધીરે માણસ બાજુમાં આવી દીકરાની માથે હાથ મૂકીને એટલું કીધું, ડરીશ નહીં બેટા, હે ડરીશ નહીં તું, હું તને કાંઈ નહીં કરું. ઓ તમે કોણ છો એ તો કયો. તું ડરીશ નહીં ને? કે હવે તો શું ડરું, તમે મારી બાજુમાં આવ્યા છો, મારી માથે હાથ મૂક્યો તમે, તો બેટા સાંભળ, હું યમનો દૂત છું. હે, હું યમનો દૂત છું બેટા, તું ડરીશ નહીં. એ યમના દૂત અડધી રાતને ટાળે મારી ઘરે શું કામ આવ્યો? ધ્રુજતા ગળે બાળક પ્રશ્ન પૂછે છે. ધીરે ધીરે માણસ જવાબ આપે કે ભાઈ, હું તારી માનો જીવ લેવા આવ્યો છું, જમનો દૂત છું. હે, તારી માનો જીવ લેવા આવ્યો છું. બાળક આળોટવા મળ્યો, મારા માનો જીવ ન લેતો તું, મારી માના ખોળામાં એક મારો છ મહિનાનો ભાઈ સૂતો છે. મારી માના ગયા પછી મારી કોઈ એવી પરિસ્થિતિ નથી કે મારા ભાઈને અમે મોટો કરી શકીએ. મારી મા હશે ને તો એ મોટો થાય. એટલે એક કામ કરીશ, શું તમારામાં જો એ વ્યવસ્થા હોય તો કેટલું કામ કરીને આ ઘરમાં હું નહીં હોઉં ને તો મારો ભાઈ મોટો થાય, મારી મા હશે તો. અને મારી માને બદલે મારો જીવ લઈ જાય, મારી માને મૂકી દે. સાહેબ, જમના દૂત કોઈ દી રોવે નહીં, પણ આ બાળકે માતૃપ્રેમ સાંભળી અને આજ યમનો દૂત રડે છે. દીકરા, બેટા, માફ કરજે. કેમ? તું થોડોક મોડો પડ્યો. સાંભળજો, હે કે તું થોડોક મોડો પડ્યો. કે કઈ રીતે? કે આ સોદો પેલા થઈ ગયો. શેનો? કે ગાંડા, જીવ તો હું તારો લેવા આવ્યો છો, પણ તારી માં જાગી ગઈ ને એ કલ્પાન મળી કરવા કે હું બેઠી છું ત્યાં સુધી મારા દીકરાનો જીવ ન લઈ શકાય.
આ મોતે નાળ્યું માંડ્યું જમ જડાફા ખાય, છેવટે સોરું તણી ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. આ ભારતમાં જ બની શકે. આજમાં રામને જન્મ દઈ શકે, આજમાં કૃષ્ણને જન્મ દઈ શકે, આજમાં શિવાજીને જન્મ દઈ શકે, આજમાં મહારાણા પ્રતાપને જન્મ દઈ શકે, આજમાં સરદાર વલ્લભભાઈ પટેલને જન્મ દઈ શકે. મારો કહેવાનો સૂર એ છે, આજમાં આવા દાતાઓને જન્મ દઈ શકે. આજમાં મિલિટરીમાં ભરતી કરવા માટે, નહીતર સાહેબ સાંભળી લ્યો, મિલિટરીના પગાર કરતા એ પટાવાળાનો પગાર હરખો જ થઈ જાય તો આ દેશની મા ભારતને તો દીકરાને પટાવાળામાં મૂકી શકત, મિલિટરીમાં ભરતી ન કરી શકત. અને કહેવાય ગયો, જેથી કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા અને કારગિલનું જ્યારે યુદ્ધ, એમાં જામનગર જિલ્લાના કલ્યાણપુર તાલુકાના એક પારેવાના માળા જેવડા ગામનો એક રમેશ જોગલ કરીને એક છોકરો જેથી કારગિલના યુદ્ધમાં જેથી એમ કહેવાય કે શહીદ થયો અને એનું ડેડ બોડી જ્યારે એમ કહેવાય કલ્યાણપુર લાવવામાં આવ્યું અને ત્યારે કેશુભાઈ પટેલ આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એણે હાજરી આપેલી. અને શમશાન યાત્રાથી પાછા આવ્યા પછી રમેશ જોગલની માને કેશુભાઈ ચેક આપે છે, બેન આ ગુજરાત સરકાર તરફથી અમે આપીએ છીએ, પણ આ ચેક દેવાથી આ દીકરાનું વળતર મળે એવું છે નહીં, આ તો અમે આશ્વાસન રૂપી બેન અમારે આપવું પડે, આપીએ છીએ. પણ મેં સાંભળ્યું છે, શમશાન યાત્રામાં તો હું વડીલો પાસેથી સાંભળ્યું છે કે તમારો એક બીજો દીકરો ભરત એ પણ ગ્રેજ્યુએટ છે. તો બેન, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હું આપને નિવેદન કરું છું કે તમારા રમેશના માન ખાતર તમારા દીકરા ભરતને તમે કયો ખાતામાં મેં નોકરી દેવા માટે તૈયાર છીએ. તે સાહેબ એ રમેશ જોગલની માએ એ ચેકના ટુકડા કરીને એટલું કીધું કે માફ કરજો, અપમાન નથી કરતી કે શું ભાઈ, પણ જેના દીકરા શહીદ થાય ને એ માવું જેદી ચેક મળશે સ્વીકારવા, તેદી મિલિટરીમાં ભરતી થાય એવાને જણી નહીં કે. અને હવે રહી વાત મારા બીજા દીકરાની, કે મારા દીકરાને તમે કીધું કે ક્યાં ખાતામાં નોકરી લેવી, તો એક મા તરીકે હું એટલું કહું, મને વળતર તો તેદી મળે કે જેણે મારા રમેશના કાળજામાં જેણે ગોળીઓ મારી છે એના કાળજામાં જેદી મારો દીકરો ભરત જેદી ગોળીઓ મારે ને તેદી મને ટાઢક વળે. અને હવે કહેતા હોવ તો એટલું જ કહું કે જે પોઈન્ટ ઉપર મારો રમેશ હતો એ જ પોઈન્ટ ઉપર મારા દીકરા ભરતને મોકલી ગયો, એને હું મિલિટરીમાં ભરતી કરવા માગું છું. કહેવાનો અર્થ એ છે સાહેબ, આ આ આ જનની આ દેશની આવી છે. એટલે કવિ કહે, માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ, આ સૌ કોઈ નમાવે શીશ, ઓલું અંબા આગળ આલિયા, માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ. કારણ કે જનેતા એવી છે જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં મારી માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. પણ જોની મોતે મોતે નાડું માંડ્યું, મોટા જામ જડા ફાકાય, પણ એને સોરું સોરું તણી ચિંતા થાય. અરે એને કેમ રે વિહરી કાગડા, જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં મારે માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને.